અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ છ, વિષય વિજ્ઞાન, પ્રકરણ આઠ, શરીરનું હલનચલન. એમાં આપણે સ્કંધાસ્થિની વાત કરીએ. સ્કંધાસ્થિ કોને કહેવાય? અહીં આપણને જે આકૃતિ દેખાય છે તે આપણા ખભાવાળો ભાગ છે, બરાબર? તો તેને આપણે સ્કંધાસ્થિ તરીકે ઓળખીએ છીએ. તો ખભા આગળ બે ઉપસેલા અસ્થિઓ જે દેખાય છે આપણને, એને સ્કંધાસ્થિ તરીકે ઓળખવામાં આવે છે. અહીં ખભાની પાસે જે ભાગ દેખાય છે એ ભાગને આપણે સ્કંધાસ્થિ તરીકે ઓળખીએ છીએ. હવે છે નિતંબાસ્થિ. નિતંબ એટલે આપણે જે બેસવાનો જે ભાગ છે, એટલે કમરવાળો જે ભાગ આપણે કહીએ છીએ, એની અસ્થિ અહીં આપણને બતાવેલ છે. આ નિતંબ આગળ આવેલી પેટી જેવી સંરચના છે, જેને નિતંબાસ્થિ તરીકે ઓળખવામાં આવે છે. આપણે જો આને જોવાનો પ્રયત્ન કરીશું તો એક પેટી જેવી રચના આપણને દેખાય છે, જેને શ્રોણી અસ્થિ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે જઠરની નીચે આવેલ વિભિન્ન અંગોને રક્ષણ આપે છે. એટલે જઠરની નીચે આવેલ જે આપણા અંગો છે એને રક્ષણ કરવાનું કાર્ય કોણ કરે છે? નિતંબાસ્થિ કરે છે. નિતંબના ભાગનો એ હિસ્સો છે જેની મદદથી આપણે બેસી શકીએ છીએ, બરાબર? એટલે જે આપણો બેસવાનો જે ભાગ છે એ અસ્થિને આપણે નિતંબાસ્થિ તરીકે ઓળખીએ છીએ. જો અહીં આપણને બતાવેલ છે આકૃતિ, એ નિતંબાસ્થિની છે. એ એક પેટી જેવી રચના છે, બરાબર? એને શ્રોણી અસ્થિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછી આવે છે માનવ ખોપરી. હવે અહીં આપણને આકૃતિમાં સમજ પડે છે. અહીં આપણને જે આકૃતિ બતાવેલ છે એ માનવ ખોપરીની છે. આપણે જોઈએ કે ખોપરીના હાડકામાં માથાના આઠ હાડકાં અને ચહેરાના ચૌદ હાડકાનો સમાવેશ થાય છે. આપણે જો જોઈએ તો અહીં આપણને ખોપરીની અંદર પણ અલગ અલગ આ રીતે ભાગ જોવા મળે છે. તો ખોપરીના ટોટલ આઠ હાડકાઓ છે અને ચહેરાના જે છે એ ચૌદ હાડકાનો સમાવેશ થાય છે. આમ ખોપરીમાં કુલ બાવીસ હાડકાં છે. આ સંખ્યાઓ બધી આપણે યાદ રાખવાની છે, એ પરીક્ષાની અંદર પણ આપણને પૂછાય છે. ખોપરીમાં કુલ કેટલા હાડકાં આવેલા હોય છે? બાવીસ હાડકાઓ આવેલા હોય છે. ખોપરીના માથાના હાડકાં કરવત જેવા સાંધાથી જોડાયેલા છે. તેઓ અચલ સાંધા બનાવે છે. અચલ સાંધા એટલે શું? જે હલનચલન કરી શકતા નથી. એટલે આપણા ખોપરીની ઉપરના જે સાંધા છે એ અચલ છે, એ હલનચલન કરી શકતા નથી. તેઓ હલનચલન કરી શકતા નથી. ખોપરીના હાડકાં મહત્ત્વના અંગ મગજનું રક્ષણ કરે છે. જુઓ, કુદરત તરફથી આપેલા આપણને કેટલી સરસ ભેટ છે કે આપણા જે એવા નાજુક અવયવો છે એ બધા નાજુક અવયવો એક સુરક્ષિત રીતે સંગ્રહાયેલા છે, બરાબર? તો મગજનું રક્ષણ કોણ કરે છે? ખોપરી કરે છે, બરાબર? આ ઉપરાંત ચહેરાના ચૌદ હાડકાં પૈકી એક જ નીચલા જડબાનું હાડકું હલનચલન કરી શકે છે. જો ચહેરાની અંદર આપણે જોઈ ગયા કે ચૌદ હાડકાં પૈકી એક જ હાડકું નીચલું જડબું, એટલે આપણે જે બોલીએ છીએ તો આપણો જે ખોપરીના બધા હાડકાઓ છે હાલતા નથી, પણ ફક્ત આપણા નીચલા જડબાનું હાડકું જ હાલે હલનચલન કરે છે, બરાબર? તો આપણે કહી શકીએ કે બાકીના હાડકાં અચલ સાંધાથી જોડાયેલા છે. ચહેરાના હાડકામાં આંખ, નાક અને કાન માટેના પોલાણ છે, જેમાં તે રક્ષાયેલા છે. એટલે ચહેરાના હાડકાની આપણે વાત કરીએ તો એની અંદર આંખ, નાક અને કાન માટેના પોલાણ છે, એટલે કે હોલ છે. એની અંદર આપણા આંખ, નાક અને કાન રક્ષાયેલા હોય છે. ચાલો, એના પછી છે કાસ્થિ. એને કોમલાસ્થિ તરીકે પણ ઓળખવામાં આવે છે. જો આપણે કાનને આપણે સ્પર્શ કરવાનો પ્રયત્ન કરીશું તો આપણે જો કાનને ઉપરની બાજુએથી સ્પર્શ કરીશું તો એ સહેજ વળી શકે તેવું હોય છે, અને નીચેની જે બૂટ છે એને પણ પ્રયત્ન કરીશું તો એ પણ આપણને પ્રમાણમાં અલગ દેખાય છે, બરાબર? તો આપણે કહી શકીએ કે ત્યાં અસ્થિ આવેલા નથી, પણ શું આવેલી છે? કાસ્થિ આવેલી છે. તો કાસ્થિ જે છે એ હાડકાં જેટલા સખત હોતા નથી, તે જરા નરમ અને સ્થિતિસ્થાપક હોય છે. તો આપણે એ કયા ભાગમાં જોવા મળે? તો આપણે લખી શકીએ કે નાક અને કાનની બૂટનો ઉપરનો ભાગ કાસ્થિના બનેલા છે, બરાબર? એટલે તે નરમ અને સ્થિતિસ્થાપક હોય છે. ચાલો, હવે આપણે જોઈએ ગતિ પ્રદાન કરાવવા સ્નાયુઓની મદદ. એટલે આપણા જો શરીરને ગતિ આપણે જો આપણા શરીરને ગતિ આપવાનો પ્રયાસ કરીશું તો આપણા શરીરની અંદર અમુક પ્રકારના ચેન્જીસ થાય છે, બરાબર? તો એમાં શું મદદરૂપ થાય છે? સ્નાયુઓ. એટલે આપણા શરીરની અંદર જે સ્નાયુઓ આવેલા છે એ ગતિ પ્રદાન કરાવવા માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જો અહીં આપણે જોઈ શકીએ, આ જે યલો કલરનો દેખાય છે એ બધા હાડકાઓ છે, બરાબર? પણ અહીં જે રેડ જે દેખાય છે એ બધા શું છે? સ્નાયુઓ છે. એ સ્નાયુઓને આપણે મસલ્સ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર? તો અહીં સંકોચનને લીધે, એટલે સ્નાયુઓના ખેંચાણને લીધે અહીં આપણે કાર્ય કરી શકીએ છીએ. જુઓ, જોઈએ આપણે એને વિગતવાર. સંકોચનશીલ અવસ્થામાં સ્નાયુ નાના, કઠણ તેમજ જાડા થઈ જાય છે અને તે હાડકાને ખેંચે છે. જો સંકોચનશીલ અવસ્થામાં સ્નાયુઓ શું થાય છે? નાના થઈ જાય છે, કઠણ થઈ જાય છે અને જાડા થઈ જાય છે અને તે હાડકાને ખેંચે છે. કોઈ અસ્થિને ગતિ પ્રદાન કરાવવા માટે બે સ્નાયુઓને સંયુક્ત રીતે કાર્ય કરવું પડે છે. એટલે કોઈ અસ્થિને, એટલે કોઈ આપણા શરીરના ભાગને જો ગતિ કરવું હોય તો એમાં બે સ્નાયુઓ સંયુક્ત રીતે, એટલે એક સાથે કાર્ય કરે છે. જ્યારે બે સ્નાયુમાંથી કોઈ એક સંકોચાય છે ત્યારે અસ્થિ તે દિશામાં ધકેલાય છે. શું થાય છે? કોઈ એક સ્નાયુ સંકોચાય તો અસ્થિ તેની એ દિશામાં ખેંચાય છે. જોડના બીજા સ્નાયુ શિથિલ અવસ્થામાં આવી જાય છે. એના જે સ્નાયુ છે શિથિલ અવસ્થામાં આવી જાય છે. અસ્થિને વિપરીત દિશામાં ગતિ કરાવવા માટે હવે બીજો સ્નાયુ સંકોચાઈને અસ્થિને પોતાની પૂર્વ સ્થિતિમાં ખેંચે છે. જો બરાબર સમજજો કે જ્યારે આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો ત્યારે બે જે સ્નાયુઓ છે સંયુક્ત રીતે કાર્ય કરતા હોય છે અને આ કાર્ય કરવા માટે શું થાય છે? જ્યારે એક સ્નાયુ ખેંચાય તો અસ્થિ તે દિશામાં ખેંચાય છે અને બીજો સ્નાયુ શિથિલ અવસ્થામાં આવી જાય છે. એ જ રીતે જ્યારે પહેલો સ્નાયુ હવે શિથિલ થઈ જાય છે ત્યારે સ્નાયુ માત્ર ખેંચી શકે છે, તે ધક્કો મારી શકતા નથી. આથી એક અસ્થિને ગતિ પ્રદાન કરાવવા માટે બે સ્નાયુઓને સંયુક્ત રીતે કાર્ય કરવું પડે છે. સમજાય છે? એટલે એક જ સાથે જો એક અસ્થિને કાર્ય કરાવવું હોય તો હંમેશા બે સ્નાયુ સંયુક્ત રીતે, એટલે સાથે મળીને કાર્ય કરતા હોય છે. ચાલો, હવે આપણે અહીં આપણા શરીર વિશે ઘણું ખરી માહિતી આપણે મેળવી શક્યા છીએ. હવે આપણે પ્રાણીઓ વિશે જોઈએ. પ્રાણીઓની ચાલ કેવા પ્રકારની છે, એ કઈ રીતે ચાલે છે જમીન પર, તેમના શરીરની રચના કેવા પ્રકારની છે, એના વિશે આપણે ચર્ચા કરીએ. અહીં આપ તમે જોઈ શકો છો, એક અહીં આકૃતિ આપેલ છે, તે શેની દેખાય છે તમને? અળસિયાની છે. હવે જે અળસિયું છે તમે બધાએ જોયું જ હશે, લાલ કલરનું લાલાશ પડતું હોય છે, બરાબર? એ આપણને માટીની અંદર જોવા મળે છે. તો આ જે અળસિયું છે એ કેવા પ્રકારની ગતિ કરે છે અને એમના શરીરની રચના કેવી છે તેની આપણે ચર્ચા કરીએ. ચાલો આપણે જોઈએ કે શરીર અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી, તેમ તેને પગ પણ નથી, પરંતુ અળસિયાના શરીરમાં સ્નાયુઓ હોય છે. આપણે જોઈએ તો અળસિયા જે છે એની અંદર હાડકાં હોતા નથી અને સાથે સાથે પગ પણ હોતા નથી, બરાબર? પરંતુ અળસિયાના શરીરમાં સ્નાયુઓ આપણને જોવા મળે છે, બરાબર? અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડાવાથી બને છે. અળસિયાનું જે શરીર છે એ શરીર વલયોથી, એટલે આપણે જો એને નજીકથી જોઈશું ને તો એની ઉપર આપણે શરીરની રચના આપણને વલય આકાર જોવા મળશે. એટલે એકબીજા પર કન્ટિન્યુ ગોઠવાઈને એના શરીર ની રચના થતી હોય છે. અળસિયાના સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ પામી તેના શરીરને આગળ વધારે છે. આ જે સ્નાયુઓ છે, સંકોચન અને વિસ્તરણને કારણે તે જમીનની ઉપર ગતિ કરી શકે છે. ચાલતા સમયે અળસિયું તેના શરીરના પશ્વ ભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા આગળના ભાગને ફેલાવે છે. એટલે જ્યારે અળસિયું ચાલે છે ત્યારે આપણે એને જોઈએ નજીકથી, તો એ શું કરશે? એનો જે પાછળનો ભાગ છે એ ભૂમિ સાથે તે જકડી રાખે છે અને આગળનો ભાગ ફેલાવે છે, બરાબર? હવે શું કરશે તે? તેના પછી અગ્રભાગને ભૂમિ સાથે જકડી રાખે છે અને પશ્વ ભાગને ખુલ્લો કરી દે છે. જ્યારે ચાલવાની શરૂઆત કરશે ત્યારે આપણે જોઈશું તો શું કરશે? સૌપ્રથમ એ પાછળનો ભાગ જમીનને સાથે જકડી લેશે અને આગળનો ભાગ વધારશે. જ્યારે આગળ વધશે ત્યારે શું કરશે? આગળના ભાગને જમીન સાથે જકડી રાખશે અને પાછળનો ભાગ ખુલ્લો કરી દે છે. ત્યારબાદ શરીરને સંકુચિત કરે છે તથા પશ્વ ભાગને આગળની તરફ ખેંચે છે. આનાથી તે કેટલાક અંતર સુધી આગળ વધે છે. એટલે આ જ રીતે તે કેટલાક અંતર સુધી આગળ વધી જાય છે. અહીં આપણે એની શરીરની રચના સાથે સાથે એની ગતિ કેવા પ્રકારની છે તે આપણે જોયા. આનાથી તે કેટલાક અંદર સુધી અંતર સુધી આગળ વધે છે. અળસિયું આ પ્રકારનું વારંવાર પુનરાવર્તન કરીને માટીમાં આગળ ખસે છે. એટલે આ જ ક્રિયાનું એ વારંવાર પુનરાવર્તન કરે છે અને જમીનની અંદર આગળ વધે છે. તેના શરીરમાંથી સ્રવતો ચીકણો પદાર્થ તેને માટીમાં ચાલવા માટે મદદરૂપ થાય છે. આની સાથે સાથે એની શરીરમાંથી શું થાય છે? ચીકણા પદાર્થનું સ્રવણ થાય છે. એટલે ચીકણો પદાર્થ એવો નીકળે છે જેના કારણે તે માટીની અંદર સરળતાથી ચાલી શકે છે. વળી તેના શરીરમાં નાના નાના અનેક વજ્રકેશ આવેલા હોય છે. આ વજ્રકેશ માટીમાં તેની પકડને મજબૂત બનાવે છે. સમજાય છે? એટલે એને શરીરની ઉપર અનેક વજ્રકેશ આવેલા છે, એટલે એવા નાના નાના કેશ જેવી રચના આવેલા છે રચના આવેલી છે જેના કારણે તેની પકડને તે મજબૂત બનાવે છે. આ રીતે અળસિયું પગ ન હોવા છતાં પ્રચલન કરે છે. પ્રચલન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. એટલે અળસિયાને પગ નથી, પણ એના શરીરની રચના અને એની ગતિ એવા પ્રકારની છે જેથી તે સરળતાથી પ્રચલન કરી શકે છે. આપણે હવે એવું પણ તમે સાંભળ્યું હશે કે અળસિયા ખેડૂતના મિત્ર ગણાય છે, બરાબર? એના પાછળનું કારણ શું છે તો તે જોઈએ. અળસિયું જમીનમાં રહે છે. તે તેના રસ્તામાં આવતી માટીને ખાય છે અને અપાચિત ખોરાકને બહાર કાઢે છે. અળસિયું જે છે એ જમીનની અંદર રહે છે, બરાબર?
તે તેના રસ્તામાં આવતી માટીને ખાઈ જાય છે અને અપાચિત ખોરાકને બહાર કાઢે છે. આ માટી સેન્દ્રિય પદાર્થો સાથેની હોવાથી તે ફળદ્રુપ હોય છે. આમ અળસિયા જમીનની ફળદ્રુપતા વધારે છે. વળી અળસિયાની આ પ્રવૃત્તિમાં જમીન ઉપર નીચે થતી હોવાથી જમીન પોચી બને છે. એટલે અળસિયાની આ જે પ્રવૃત્તિ છે એના કારણે જમીન શું થાય છે? પોચી થાય છે. આમ અળસિયા ખેડૂતોને ઉપયોગી બનતા હોવાથી તે ખેડૂતના મિત્ર ગણાય છે. આ તમને વૈજ્ઞાનિક કારણ તરીકે પણ પરીક્ષાની અંદર પૂછી શકાય છે. આજે આપણે જેટલા મુદ્દાઓની ચર્ચા કરી એ બધા મુદ્દાઓ તમારે તમારી નોટબુકની અંદર સ્વચ્છ અક્ષરે લખવાના રહેશે. Thank you.